જય માતાજી. આપણે આજે પરવળનું શાક બનાવવાનું છે, પણ એકદમ સાદું, જે ગામડામાં બનાવે ને એવું. ઘણા લોકો શું કરતા હોય છે કે એની અંદર ચવાણું નાખતા હોય, એનો પાવ પીસીને કે ગાંઠિયાનો પાવડર કે ગમે તે. આપણે એકદમ સાદું જ બનાવવાનું છે અને બિયા પણ નથી કાઢવાના. ઘણા લોકો બિયા કાઢી નાખે છે, તો આપણે આખા જ એમને એમ સુધારી અને રાઈ, જીરું અને હળદર નાખીને પરવળ નાખી દઈએ. એમાં કોઈ જ વધારાના મસાલા નથી નાખવાના. આપણે જે રેગ્યુલર વાપરીએ છીએ એ જ 3-4 મસાલા નાખવાના છે. તો એમાં મીઠું નાખી દઈએ અને ધાણા જીરું નાખીને સરસ હલાવી અને ઢાંકીને ધીમા તાપે એને ચડવા દઈશું. તેલમાં જ થઈ જશે, એકદમ કૂણા છે એટલે. ધાણા જીરું પણ નાખી દઈએ. મિક્સ કરી અને થાળીમાં ઉપર પાણી નાખીને રાખી દઈએ. મિક્સ કરી લઈએ બહુ સરસ. થોડી વાર રહીને તરત જ આપણે જોઈ લઈશું, ચડી જતાં વાર નહીં લાગે. જો લગભગ ચડી ગયા છે તો લસણવાળું મરચું નાખી દઈએ અને થોડુંક પાણી શેકાવા માટે. મરચું શેકાઈ જાય ને એટલે, અને શેકાઈ જાય એટલે બધું મિક્સ કરીને પાછું થોડી વાર થાળી ઢાંકીને રહેવા દઈશું. ખાંડ અને લીંબુ તમારે નાખવું હોય તો નાખવાનું, મેં કંઈ નથી નાખ્યું, એકદમ સાદું જ બનાવ્યું છે, પણ ખૂબ ટેસ્ટી થશે. તો આપણું તૈયાર છે પરવળનું શાક, એકદમ સરસ ચડી ગયું છે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.